હલો વિદ્યાર્થી, નમસ્કાર. rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને આજે આપણે આ જ ટોપિક પર આધારિત તમારી સામે સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો એને આધારિત એમસીક્યુ પાર્ટ ટુ આપણે જોવાના છે. તો તમે બધા રેડી છો? ઓકે, તો ચાલો સ્ટાર્ટ કરીએ. પાર્ટ ટુ ની અંદર પહેલો એમસીક્યુ તમારી સામે આવી રહ્યો. એક સેન્ટીમીટર વ્યાસવાળા પ્રવાહધારિત ગૂંચળાના કેન્દ્રથી ગૂંચળાના કેન્દ્રથી અક્ષ પર દસ સેન્ટીમીટર અંતરે, એટલે અંતર આપ્યું છે ડી. ચાલો લઈ લો ડી, દસ સેન્ટીમીટર એટલે દસની માઇનસ વન મીટર અંતરે ચુંબકીય ક્ષેત્ર, અક્ષ પર ચુંબકીય ક્ષેત્ર દસની માઇનસ ચાર ટેસ્લા. તો આ ગૂંચળાની મોમેન્ટ મેળવો. ઓકે, આજ ગૂંચળાના વિસ્તૃત સમતલમાં કેન્દ્રથી દસ સેન્ટીમીટર અંતરે ચુંબકીય ક્ષેત્ર એટલે કે બી વાય મેળવો. રાઈટ, પહેલા તો ચુંબકની અક્ષ પર મોટા અંતરે ક્ષેત્ર B X is equal to mu ઝીરોના છેદમાં four pi two M upon D cube. Mu zero upon four પર એટલે દસની minus seven into two M છેદમાં ડી ક્યુબ. ચાલો, આના પરથી આપણે એમ જોઈએ છે, તો એમ બરાબર B X into D cube divide by બે ગુણ્યા દસની માઇનસ સેવન. રેડી? ચાલો, તો એમ બરાબર બી એક્સ કેટલું છે ભાઈ? તો કે દસની માઇનસ ચાર ડી ક્યુબ, દસની માઇનસ એકનો ઘન એટલે દસની માઇનસ ત્રણ કરી દઉં ને, આનો ઘન કરવાનો છે હે ને, એટલે દસની માઇનસ ત્રણ ડિવાઈડ બાય બે દસની માઇનસ સેવન, ઉપર દસની માઇનસ સેવન છેદમાં બે ગુણ્યા દસની માઇનસ સેવન આ જાય એટલે વન બાય ટુ. તો એમ બરાબર આવે વન બાય ટુ એટલે કે પોઈન્ટ પાંચ એમ્પિયર મીટર સ્ક્વેર. આવી ગયું મોમેન્ટ, પોઈન્ટ પાંચ એમ્પિયર મીટર સ્ક્વેર. ચાલો, આવું છે પોઈન્ટ પાંચ? યસ છે, પોઈન્ટ પાંચ તો છે. સેકન્ડ પાર્ટની અંદર ચુંબકની વિષુવરેખા પર આર બરાબર દસ સેન્ટીમીટર, દસની માઇનસ વન મીટર અંતરે ક્ષેત્ર, મોટા અંતરે ને, એટલે બી વાય મ્યુ ઝીરોના છેદમાં ફોર પાઈ એમના છેદમાં આર ક્યુબ. આ તો આવી જ ગયું દસની માઇનસ સેવન, એમ એટલે પોઈન્ટ પાંચ આર ક્યુબ એટલે દસની માઇનસ ત્રણ. ઓકે, એક માઇનસ એકનો ઘન એટલે માઇનસ ત્રણ. તો બી વાય બરાબર પોઈન્ટ પાંચ, દસની માઇનસ ત્રણ ઉપર પ્લસ ત્રણ એટલે માઇનસ ચાર, એટલે બી વાય બરાબર આવશે પાંચ દસની માઇનસ પાંચ ટેસ્લા. ચાલો, આવી ગયું, આવી ગયું ચુંબકીય ક્ષેત્ર. તો આ બંને છે પોઈન્ટ પાંચ એમ્પિયર મીટર સ્ક્વેર અને પાંચ દસની માઇનસ પાંચ ટેસ્લા. પહેલું તો નથી, બીજું નથી, ત્રીજું છે. યસ, તો ઓપ્શન સી જોઈ લો, તમારો સાચો જવાબ છે. છે વિદ્યાર્થી મિત્રો રેડી? બંને આવી ગયું. ચાલો સિમ્પલ, આગળ વધીએ નેક્સ્ટ. એન આટાઓ વાળી એ ક્ષેત્રફળ ધરાવતી કોઇલમાંથી આઈ પ્રવાહ પસાર કરવામાં આવે છે તો તેની ચુંબકીય મોમેન્ટ એમ બરાબર એન આઈ એ. ક્લિયર? ચુંબકીય મોમેન્ટ ગૂંચળાની એન આઈ એ. ચાલો આવી ગયું, તો તમારો આન્સર આવશે એ, સાચો જવાબ છે. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. એલ લંબાઈ અને એમ જેટલી મોમેન્ટ ધરાવતા ગજિયા ચુંબકને વાળીને વક્રતા કેન્દ્ર આગળ સાહીઠ નો ખૂણો આંતરે છે. ઓકે, તો નવી ચુંબકીય મોમેન્ટ કેટલી થાય? તો પેલા તો જૂની મોમેન્ટ એમ બરાબર એલપી. ચાલો હવે આમ વક્રતા કેન્દ્ર આંતરે છે, સાહીઠ નો ખૂણો હોય. રેડી? સાહીઠ ના ખૂણે જ્યારે આંતરે ત્યારે આ નવી મોમેન્ટ એ લેવી પડે. સાહીઠ ના ખૂણે આંતરે ત્યારે ખૂણો બરાબર શું થાય? આ ત્રિજ્યા લઈ લ્યો. ચાલો, ખૂણો બરાબર ચાપના છેદમાં ત્રિજ્યા. તો ચાપ બરાબર શું થાય? ખૂણો ગુણો ત્રિજ્યા થાય. ચાપ એટલે લંબાઈ તમે એલ લઈ લ્યો. ચાલો, ખૂણો એટલે થીટા અને આર, થીટા એટલે સાઠ ડિગ્રી, સાઠ એટલે pi by three into R. ચાલો આના ઉપરથી તમે આર લઈ લ્યો જી, તો આર બરાબર શું થાય? Three L by pi. તો હવે નવી મોમેન્ટ એમ ડેશ બરાબર આરપી. આર કેટલું છે? Three L by pi into P, એટલે કે three M by pi, three M by pi. ચાલો રેડી? તો આવી ગયો એ તમારો સાચો જવાબ છે. Simple and sober. Okay, ચાલો આગળ વધીએ નેક્સ્ટ. નીચેની આકૃતિઓમાં એક સમાન ગજિયા ચુંબકની ખાસ ગોઠવણી દર્શાવેલી છે, તો કઈ ગોઠવણીમાં પરિણામી ચુંબકીય મોમેન્ટ મહત્તમ મળે? તો આ બધા અલગ અલગ છે. જો આ નાઇન્ટી ડિગ્રીના ખૂણે છે, અહીંયા થીટા ઝીરો થાય, અહીંયા ત્રીસ છે ને અહીંયા સાઠ છે. તો આપણે બધાની પરિણામી મોમેન્ટ મેળવવી હોય તો એક કોમન સૂત્ર છે કે આ બધા અલગ અલગ ખૂણા છે, તો પરિણામી મોમેન્ટ એમ બરાબર અંડર રૂટ એમ ડેશ બરાબર under root M one square plus M two square plus two M one M two cos theta. બેની મોમેન્ટ સરખી છે, એટલે કે એમ વન બરાબર એમ ટુ બરાબર એમ. તો એમ ડેશ બરાબર under root M square plus M square plus two M into M એટલે two M square cos theta. Under root M square એટલે two M square plus two M square cos theta. Two M square common, one plus cos theta. તો તમને વન પ્લસ કોસ થીટા બરાબર બેટા આવું લખી શકાય, two cos square theta by two. Ready? તો એમ ડેશ બરાબર two M square two cos square theta by two, એટલે એમ ડેશ બરાબર under root four M square cos square theta by two. તો એમ ડેશ બરાબર two M cos theta by two. ચાલો આના પરથી M dash proportional to cos theta by two પર આધારિત છે, પરંતુ અહીં થીટા બરાબર સાઠ માટે એમ ડેશ બરાબર કોસ સાઠના છેદમાં બે એટલે કોસ ત્રીસ એટલે કે zero point eight six six જે મહત્તમ છે, હે ને? અહીંયા નેવું કરો તો નેવું ભાગ્યા બે એટલે કોસ પિસ્તાલીસ વન અપોન રૂટ ટુ, તો એનું તો આના કરતાં વેલ્યુ ઓછી જ આવે, પોઈન્ટ એટ સિક્સ કરતાં ઓછી આવશે. જીરો લ્યો તો પોસિબલ જ નથી. સાઠ લીધું તો આપણે આવું મળ્યું, ત્રીસ લ્યો તો કોસ પંદરની વેલ્યુ પણ આટલી ના આવે, હે ને? એટલે આ ચાર પૈકી આ સાઠના ખૂણે જે એંગલ છે ને ત્યાં તમને મોમેન્ટ મહત્તમ મળે. એટલે અહીંયા તમને આ માટે શું મળે? એમ મેક્સિમમ મળે. રેડી? આના ઉપરથી સ્પષ્ટ તમે કહી શકો છો. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, અસમાન ચુંબકીય ક્ષેત્રમાં અસમાન ચુંબકીય ક્ષેત્રમાં રાખેલ ચુંબકીય સોય બળ અને ટોર્ક બંને અનુભવે, બળ અને ટોર્ક બંને અનુભવે, જ્ઞાન આધારિત છે. રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, બે સમાન ગજિયા ચુંબકોને તેમની અક્ષ એકબીજા પર સંપાત થાય. બે સમાન ગજિયા ચુંબકો છે, તેમની અક્ષ એકબીજા પર સંપાત થાય તેમ આર મીટર અંતરે મૂકતા તેમના વચ્ચે લાગતું બળ આટલું છે. એટલે આર વન બરાબર આર, ત્યારે એફ વન બરાબર ચાર પોઈન્ટ આઠ ન્યૂટન. હવે અંતર બમણું કરવામાં આવે એટલે ટુ આર, તો તેમની વચ્ચે લાગતું બળ કેટલું થાય? એક જ અક્ષ પર બે ચુંબકો વચ્ચે લાગતું બળ ભણી ગયા ને? F is equal to mu ઝીરોના છેદમાં four pi six M one M ટુના છેદમાં આરની ચાર ઘાત. ચાલો, આના પરથી ખબર છે ને, એક જ અક્ષ ઉપર આપણે થિયરી મેળવી જ લીધી છે. આના પરથી એફ પ્રપોર્શનલ ટુ આરની ચાર ઘાત. આના પરથી F two by F one. ચાલો, એફ ટુ બાય આર એટલે one upon R two by one upon R one, એટલે R one by R two આવે ને, એની ચાર ઘાત આવે છે. આર વન એટલે આર ટુ આર એની ચાર ઘાત ઉડી જાય, એટલે વન અપોન ટુ એની ચાર ઘાત એટલે વન અપોન સોળ. રેડી? તો એફ ટુ બરાબર એફ વન બાય સોળ. એફ વન એટલે ચાર પોઈન્ટ આઠના છેદમાં સોળ. આનું અડતાલીસ કરી નાખો, અડતાલીસના છેદમાં સોળ, દસની માઇનસ એક, સોળ બત્રીસ ત્રણ, એટલે અહીં ત્રણ આવે, એટલે એફ ટુ બરાબર ત્રણ દસની માઇનસ એક ન્યૂટન. તો સ્પષ્ટ કરી શકાય કે એફ ટુ બરાબર પોઈન્ટ ત્રણ ન્યૂટન. રેડી ને? આવી ગયું ને? પોઈન્ટ ત્રણ ન્યૂટન ડી તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નેક્સ્ટ. ત્રણ એમ્પિયર મીટર જેટલી ચુંબકીય ચાક માત્રા એટલે એમ ત્રણ એમ્પિયર મીટર સ્ક્વેર. ચુંબકને બે ગુણ્યા દસની માઇનસ પાંચ ટેસ્લાના ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા દરેક ધ્રુવ પર આટલું બળ લાગે છે, છ દસની ચાર ન્યૂટન. તો ચુંબકની લંબાઈ કેટલી હોય? ચાલો, એલ, ચુંબકની લંબાઈ એલ લઈ લેજો, હે ને. હવે આપણી પાસે સૂત્ર છે બી બરાબર એફ બાય પી, હે ને, એકમ ધ્રુવમાન. હવે તમે ધ્યાન આપો, એમ બરાબર શું છે? એલ પી, એલ અલા સોરી, તો પી બરાબર શું થાય? એમ બાય એલ લેતા. ચાલો, તો બી બરાબર એફ ના છેદમાં એમ બાય એલ, એલ ઉપર આવી જાય. ચલો, આના પરથી આપણે શું મેળવવાનું છે? એલ. તો એલ બરાબર બી એમ ના છેદમાં એફ, બરાબર ને? બી કેટલું ભાઈ? બે દસની માઇનસ પાંચ, એમ કેટલું? ત્રણ, એફ કેટલું? છ દસની માઇનસ ચાર, ત્રણ દુ છ ઉડી જાય, એટલે જાય માઇનસ ચાર ઉપર આવે એટલે પ્લસ ચાર, એટલે દસની માઇનસ એક, દસની માઇનસ એક એટલે પોઈન્ટ વન મીટર. ચાલો, આવી ગઈ ચુંબકની લંબાઈ પોઈન્ટ વન મીટર. ચાલો, point one metre clear? Okay, ચાલો આગળ વધીએ નેક્સ્ટ. પોઈન્ટ વન મીટર લંબાઈ એટલે કે એલ બરાબર પોઈન્ટ વન મીટર એટલે દસની માઇનસ વન મીટર. ધ્રુવમાન આપ્યું છે દસની માઇનસ ચાર એમ્પિયર મીટર. એક ગજિયા ચુંબકને ત્રીસ વેબર પર મીટર સ્ક્વેરની તીવ્રતાના ત્રીસ ત્રીસના ખૂણે રાખતા તેના ઉપર લાગતું ટોર્ક. જો ટાવ બરાબર સૂત્ર છે M B sine theta. Ready? હવે ધ્યાન આપજો, ટાવ બરાબર એમ, એમ નથી એવું એટલે L P, L P B sine theta, કારણ કે એમ બરાબર એલપી મોમેન્ટ. એલ કેટલું છે? દસની માઇનસ એક. પી કેટલું છે? દસની માઇનસ ચાર. બી કેટલું છે? ત્રીસ. સાઇન ત્રીસ. રેડી? ટાવ બરાબર અહીંયા ત્રણ કરી નાખું છું, દસની એક થઈ ગઈ, ચાર ને એક પાંચ, પાંચમાંથી એક જાય એટલે દસની માઇનસ ચાર, સાઇન ત્રીસ એટલે વન બાય ટુ. ચલો એટલે three by two, three by two એટલે વન પોઈન્ટ ફાઈવ, દસની માઇનસ ચાર ન્યૂટન મીટર. ચાલો આવી ગયું આ ટોર્ક. એટલે માઇનસ ચાર તો અહીં આપેલું જ છે, એટલે એક પોઈન્ટ પાંચ. યસ, સી છે એક પોઈન્ટ પાંચ. તો આવી ગયું વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ નેક્સ્ટ. પોઈન્ટ સોળ ટેસ્લાના સમાન ચુંબકીય ક્ષેત્રમાં, એટલે બી બરાબર પોઈન્ટ સોળ ટેસ્લા એટલે સોળ દસની માઇનસ બે ટેસ્લાના. થીટા ત્રીસનો ખૂણો બનાવે છે. ગજ્ય ચુંબક પર લાગતું ટોર્ક પોઈન્ટ જીરો બત્રીસ એટલે કે બત્રીસ દસની માઇનસ ત્રણ ન્યૂટન મીટર. તો ચાક માત્રા કેટલી હોય? તો ટાઉ બરાબર એમ બી સાઇન થીટા. ચાલો આના પરથી એમ બરાબર ટાઉના છેદમાં બી સાઇન થીટા. રેડી? તો એમ બરાબર ટાઉ કેટલું છે ભાઈ? બત્રીસ દસની માઇનસ ત્રણ છેદમાં બી કેટલું? સોળ દસની માઇનસ બે સાઇન ત્રીસ, સોળ દુ બત્રીસ એટલે એ બે ઉડી જાય, એટલે બે દસની માઇનસ ત્રણ છેદમાં માઇનસ બે છે ને, માઇનસ બે અને સાઇન ત્રીસ એટલે વન બાય ટુ ઉપર લઈ જાઓ એટલે ફોર દસની માઇનસ વન. તો એમ ડેશ બરાબર point four ampere metre square એટલે પોઈન્ટ ચાલીસ કે પોઈન્ટ ફોર. ચાલો છે યસ બી. ચાલો આવી ગયું ઓપ્શન બી તમારો સાચો જવાબ છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. એક ગજ્ય ચુંબકને સમાન ચુંબકીય ક્ષેત્રને લંબ રાખેલ છે. ગજ્ય ચુંબકને સમાન ચુંબકીય ક્ષેત્રને લંબ રાખેલ છે. હવે ગજ્ય ચુંબકને લંબ રાખો તો એમ અને બી વચ્ચેનો ખૂણો થીટા વન બરાબર કેટલો થાય? નાઇન્ટી. ચાલો આ સ્થિતિમાંથી ગજ્ય ચુંબકને કેટલું ભ્રમણ આપતા ઉદ્ભવતું ટોર્ક એ અગાઉની સ્થિતિમાં ટોર્ક કરતા અડધું થાય, એટલે ટાઉ ટુ બરાબર ટાઉ વન બાય ટુ. તો થીટા ટુ મેળવવાનો છે. ટોર્કનું સૂત્ર છે એમ બી સાઇન થીટા. આના પરથી tau proportional to sine theta, તો ટાઉ ટુ ના છેદમાં ટાઉ વન સાઇન થીટા ટુના છેદમાં સાઇન થીટા વન. ચાલો, ટાઉ ટુ એટલે tau one by two into tau one બરાબર સાઇન થીટા ટુ છેદમાં sine theta one sine ninety, tau tau જાય એટલે વન બાય ટુ બરાબર સાઇન થીટા ટુના છેદમાં સાઇન નાઇન્ટી એટલે વન. તો શું થાય બોલો? સાઇન થીટા ટુ બરાબર વન બાય ટુ, તો થીટા ટુ બરાબર ત્રીસ. હવે જે ગયું ટોટલ કેટલું થાય કે જે કેટલું ભ્રમણ આપતા, તો હવે કોણીય સ્થાનાંતર theta one minus theta two, એટલે થીટા વન કેટલું છે? નાઇન્ટી. નાઇન્ટીમાંથી ત્રીસ બાદ કરો એટલે કેટલું થાય બોલો? સાઠ ડિગ્રી. તો તમારો જવાબ આવશે સાઠ, સી. ક્લિયર વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. સમાન ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા બીમાં રાખેલા ગજ્ય ચુંબકની ચાક માત્રા એમ હોય તો તેની મહત્તમ સ્થિતિ, ભાઈ સ્થિતિ ઉર્જાનું સૂત્ર હું? સમાન ચુંબક minus M dot B, U બરાબર minus M B cos theta. જ્યારે થીટા પાય ત્યારે યુ બરાબર you maximum થાય. કેમ? જો ચેક કરી લે, યુ બરાબર માઇનસ એમ બી કોસ એકસો એસી એટલે કે cos pi minus M B cos pi, cos pi એટલે માઇનસ વન, તો યુ બરાબર minus M B into minus one, તો યુ બરાબર એમ બી. તો આ કેવું મળી ગયું? મહત્તમ. રેડી? એમ બી, ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. એમ જેટલી ચુંબકીય ચાક માત્રા ધરાવતા ગજ્ય ચુંબકને બી જેટલા પ્રેરણ ધરાવતા ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા લાગતા ટોર્ક ટાઉ બરાબર એમ ક્રોસ બી, ટોર્કનું સૂત્ર છે, તો ડી તમારો સાચો જવાબ છે. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. એક ગજ્ય ચુંબકને પોઈન્ટ બત્રીસના સમાન ચુંબકીય ક્ષેત્રમાં પોઈન્ટ બત્રીસ બત્રીસ દસની માઇનસ બે ટેસ્લા, થીટા ત્રીસ, ટોર્ક કેટલું અનુભવે છે? પોઈન્ટ ચોસઠ, એટલે ચોસઠ દસની માઇનસ બે જૂલ. તો ચાક માત્રા કેટલી થાય? તો ટાઉ બરાબર એમ બી સાઇન થીટા એટલે કે એમ બી સાઇન ત્રીસ, બરાબર ને? તો એમ બરાબર ટાઉના છેદમાં બી સાઇન ત્રીસ. એમ બરાબર ટાઉ કેટલું છે? ચોસઠ બે. બી કેટલું છે? બત્રીસ, સાઈન ત્રીસ એટલે વન બાય ટુ. ચાલો, માઇનસ બે માઇનસ બે જાય, અહીંયા બે વધે, બત્રીસ દુ ચોસઠ, આ બે ઉપર વહી જાય તો એમ બરાબર ચાર ampere metre square. Answer B. Ready વિદ્યાર્થી મિત્રો? આવી ગયું ચાર એમ્પિયર મીટર સ્ક્વેર. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રમાં મુક્ત રીતે લટકાવેલા ગજિયા ચુંબકના દોલનનો આવર્તકાળ. થિયરિકલ કન્સેપ્ટ છે, T is equal to two pi under root I by M B. Ready? તો ટી બરાબર two pi under root I by M B. Yes, option A તમારો સાચો જવાબ છે. આવર્તકાળનું સૂત્ર છે જે આપણે મેળવી લીધું છે થિયરીમાં. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક ચુંબકના ધ્રુવનું ધ્રુવમાન પી બરાબર આપ્યું છે દસ એમ્પિયર મીટર, તીવ્રતા આપી છે બી દસની માઇનસ બે ટેસ્લા, તો ચુંબકીય ધ્રુવ પર લાગતું બળ કેટલું છે? બહુ સિમ્પલ. અહીં ભાઈ ચુંબકીય ક્ષેત્ર એટલે એકમ ધ્રુવમાન ઉપર લાગતું બળ. ચાલો આના ઉપરથી બળ એફ બરાબર બીપી, બી કેટલું છે? દસની માઇનસ બે અને પેલું દસની એક, તો એફ is equal to શું થશે? દસની માઇનસ વન એટલે પોઈન્ટ વન ન્યૂટન. રેડી? તો ઓપ્શન એ તમારો સાચો જવાબ છે, જોઈ લો. આવી ગયું વિદ્યાર્થી મિત્રો? રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, વીસ એમ્પિયર મીટર ધ્રુવમાન એટલે પી વન બરાબર વીસ એમ્પિયર મીટર, પી ટુ પંદર એમ્પિયર મીટર. બે ચુંબકીય ધ્રુવને એકબીજાથી દસ સેન્ટીમીટર એટલે આર બરાબર દસ સેન્ટીમીટર એટલે દસની માઇનસ વન મીટર અંતરે મૂકવામાં આવે તો ધ્રુવ પર લાગતું બળ કેટલું? ભાઈ ધ્રુવ પર લાગતું બળ F is equal to mu ઝીરોના છેદમાં four pi P one P ટુના છેદમાં આર સ્ક્વેર. દસની માઇનસ સેવન, પી વન એટલે બે, દસની એક, વીસ એટલે બે ગુણ્યા દસની એક ને, અને પી ટુ એટલે પંદર છેદમાં આર સ્ક્વેર એટલે દસની માઇનસ એક નો વર્ગ એટલે દસની માઇનસ બે, પંદર દુ ત્રીસ. ચાલો તો ત્રીસ દસની બે ઉપર એટલે પ્લસ બે ત્રણ માઇનસ ચાર, એફ is equal to ત્રણ દસની માઇનસ ત્રણ ન્યૂટન, હે ને? છે આવું? એફ બરાબર ત્રણ ગુણ્યા દસની માઇનસ ત્રણ ન્યૂટન. યસ, ઓપ્શન બી તમારો સાચો આન્સર છે. આવી ગયું વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સમાન પરિમાણ અને સમાન દળ ધરાવતા બે ગજિયા ચુંબક કે જેમની ચુંબકીય ચાક માત્રાઓ એમ વન અને એમ ટુ છે, એ સ્થળે આવર્તકાળ ટી વન અને ટી ટુ સાથે દોલન કરે છે તો શું સંબંધ હોય? અહીં ધ્યાન આપજો. અહીં આવર્તકાળનું સૂત્ર હું ટી બરાબર two pi under root I by M B. ચાલો આના પરથી T proportional to one upon root M. ચાલો આના પરથી T one by T two બરાબર under root M two by M one, બરાબર ને? હવે આને વર્ગ આ બાજુ લઈ જાઓ, M two by M one બરાબર T one by T two એનો વર્ગ. તો M two by A one, તો આ આવી ગયું M two by M one બરાબર ટી વન સ્ક્વેરના છેદમાં T two square is clear. Ready? તો આ છે જવાબ, જો સી તમારો સાચો આન્સર છે. આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ઓકે, આ સાથે આપણે આ સેશનને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.